જો બહાર જવાનું હે ને તે ભક્તિ ને શિવમ ને ત્યાં હવારુતના હરખાઈ પડ્યા હે ને બધું જો જવા હાટું બધું સામાન પેક કરી લીધો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારી વેગલ ગાય આવી ને હું દઈ દઉં રોટલી.
જો મારા શિવમની વેગળ ગાય આવી હે તો શિવમભાઈને રોટલી દે હે. અમારી વેગળ ગાય આવી ને તો એને રોટલી દઈ દઈએ. કાયમ આવે અમારી વેગળ ગાય. એક વેગળ ગાય આવે ને એક અમારે ગોપી ગાય આવે. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. વાગ્યા હે 9 ને અમે આકણી જો સિરાવી કરીને ચા પાણી પીને નવરા થયા. ને અમારે હતા મહેમાન આવ્યા હતા કાલે. કાલે મહેમાનમાં મારા નણંદ આવ્યા હતા, વની બેન આવ્યા હતા, મારી બેન આવી હતી, મારી બેન ગીતા આવી હતી ને મારા નણંદ આવ્યા હતા. તો ગીતા તો જમીને પછી સાંજેકના વહી ગઈ હતી. અને અમે જો આખણી સિરાવી લીધું, ચા પાણી પી લીધા. શિવું,
એ શિવું, ઉઠી જા, ઉઠ.
શિવમ, હાલો ઉઠો ઉઠો ઉઠો. પછી હવે હે ને કાયમ ધીમે ધીમે વહેલું ઉઠતા જવાનું.
શિવમને ઉઠવાનું મન તો નથી થતું, પણ એને ટેવ તો પાડવી પડે ઉઠવાની.
હા, શિવમભાઈને જો હમણાં નિશાળે જવું જો હે ને તે હવે નિશાળે જવું જો હે ને શિવમભાઈને તે હવે ધીમે ધીમે કાયમ થોડોક વહેલો ઉઠતો જાય ને તો ટેવ મંડે પડવા. ત્યાં ઓબરા અહીંયા આવ્યા આવ થયા શિવમભાઈને ત્યાં. હવે 7 વાગી ગયા શિવુભાઈ, હાલો બ્રશ કરો, બ્રશ કરવાનું હે, સિરાવવાનું હે. હાલો બધા મિત્રોને સીતારામ જય શ્રી કૃષ્ણ કરી દે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ. એવું થોડોક ઉઠો નતો ને એટલે ના હતા થયા હો.
હજી થોડાક નીંદરમાં હે ને શિવમભાઈ, એટલે બધાને નીંદરમાં સીતારામને જય શ્રી કૃષ્ણ કર્યા કે શિવ ને બધાને જય માતાજી.
ને બધાને જય માતાજી.
બધાયને વહેલી સવારના સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને. મેં ને મમ્મીએ સિરાવી લીધું હે ને શિવમભાઈ હવે ઉઠ્યા હે, તો હવે એને સિરાવવાનું બાકી હે, તો હવે શિવમભાઈ સિરાવી લે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ. જો મેં બ્લાઉઝ કરી લીધું ને હું હિલાવવા બેસું.
સિરાવા બેહી ગયો શિવમ.
હું હવે બેસી ગયો સિલાવવા.
સિરા
સિરાવવામાં છે જો રોટલી, મમરા અને મુરબો, કેરીનો મુરબો હે સિરાવવામાં.
તો હાલો હવે શિવમભાઈ સિરાવી લઈએ. શિવમભાઈ થોડાક મોડા ઉઠે તી હિરાવામાં હોય વાહે. અમે બધાય કયુંનું હિરાવી લીધું.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. જો અમે ગુલ્ફી લીધી હે તો અમે ગુલ્ફી ખાઈ હઈ. હું, શિવમ ને અમે બધાય ગુલ્ફી ખાઈ, મમ્મી ને બધાય.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જો અમે બધાય ગુલ્ફી લીધી ને તો હું ને શિવમ ને અમે બધાય ગુલ્ફી ખાઈ.
ઈ છે ને થોડું ભૂલાઈ જાતું હોય વચ્ચે વચ્ચે.
ગુલ્ફી ખાવાની ઉતાંબર હતી ને તે થોડુંક ભૂલાઈ જાય શિવમને, નકર પાછી શિવમની ગુલ્ફી તો ઓગરી જાય. ધીમે ધીમે ખાઈને શિવમ ગુલ્ફી તો અડધી ગુલ્ફી તો ઓગરી જાય કે શિવમ? તો જલ્દી જલ્દી હવે ગુલ્ફી ખાઈ લઈએ. ને
હાલો તો ગુલ્ફી ખાઈ લઈ. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. હું ને શિવમ ને આજ તો હવાર ઉઠના હરખાણા હઈ, ખુશ ખુશ હઈ. આજે હે ને અમે ક્યાંક બહાર જવાના હઈ. આજે મારા પપ્પા આવશે તો અમે બધાય બહાર જવાના હઈ ક્યાંક. તમે આગળ વિડીયામાં બન્યા રહેજો એટલે તમને ખબર પડી જશે અમે ક્યાં બહાર જવાના હઈ.
શિવમે આજ તો હવારનો હરખાણો જ.
શિવમ ને હું ને અમે બધા હરખાણા હઈ, અમે ક્યાંક બહાર જવાના હઈ. તમે આગળ વિડીયામાં બન્યા રહેજો એટલે તમને ખબર પડી જાહે અમે ક્યાં ગયા.
અમે બહાર જવાના હોય તે તમે આગળ વિડીયોમાં બન્યા લેજો, તે તમને ખબર પડે અમે ક્યાં જઈ હોય.
તને કેટલી મજા આવે હે શિવમ?
બહુ જ.
આજ તો હવારું.
શિવમ હે ને હવા રૂટનો જ્યાં બહાર જવાના હે ને ત્યાંનું નામ લીધા લીધ થયો હે.
હા, શિવમને જ્યાં હવારુની ખબર પડી ને તે શિવમને ત્યાં હરખ પડ્યો, જાણે બગીચે કે પિકનિકમાં કે જવાના હોય ને છોકરા કેમ બહાર ફરવા જવાના હોય ને હરખાય એમ હરખાઈ પડ્યા હે આટલા.
મને તો ઈ ગામની ખબર છે પણ હું કહીશ નહીં.
તમે આગળ
અમે બેન ભાઈ જ્યાં જવાના હઈ ત્યાં બહુ એટલે બહુ જ ની મજા આવી જશે અમને.
હા, જો અમે જ્યાં જવાના હે ને ત્યાં હે ને અમને બહુ જ મજા આવી જાહે.
બહુ જ. પણ એક વાત યાદ રાખવાની, લાઈક ને શેર ને સબસ્ક્રાઇબ કરવાનું
એટલે તો કરવાનું જ. એટલે હે ને તમારો અમને તમે તમે અમને સપોર્ટ કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો, એટલે અમને વિડીયો બનાવવાની મજા આવે ને તમને જોવાની મજા આવે.
તો હાલો જો ક્યાં જવાના હઈ, બધી તૈયારી તો કરી લીધી હે.
હવે જો બસ પપ્પા આવે એટલે જવાનું જ છે.
હા, જો આપણી શિવમના પપ્પા આવે ને એની વાટ જોઈએ હઈએ. બધો સામાન પેક કરી લીધો. આજ તો હવાર
બધા સામાન પેક કરવામાં જ લાગ્યા હતા.
હવારના સામાન પેક કરવામાં લાગ્યા હતા. બધો સામાન હવે તો લગભગ બધો સામાન પેક થઈ ગયો હે.
હા, જો બધો સામાન પેક થઈ ગયો, કાંઈ ભૂલાતું હશે તો પછી પપ્પા આવશે તો લઈ જાહે, બાકી બધોય સામાન પેક થઈ જ ગયો.
હવે આખની આવવાની વાટ જોવે હે. તો હવે શિવમના પપ્પા હમણાં આવશે ને તથા અમે બધા તૈયાર થઈ જઈએ. બધો સામાન પેક કરી લીધો.
હવે બધોય જો સામાન પેક થઈ ગયો ને અમે અમારે બધાને તૈયાર થવું બાકી છે, તો અમે બધા તૈયાર થઈ જાય ને સામાન તો બધો પેક થઈ ગયો. હવે આગળ પપ્પા આવશે એટલે તૈયાર, પપ્પા આવશે તો અમે તૈયાર થઈ જાઉં, પછી પપ્પા આવશે એટલે પછી જવાનું જ રહે સીધું.
હાલો તો આજ તો બહુ જ ના હરખાણા, કાલની ખબર પડી કે જવાનું હે તે રાજીના રેડ હે શિવમ ને ભક્તિ ને બધાય.
બહુ જ મજા આવશે અમે જ્યાં જવાના હે ને ત્યાં,
ને તમે બધાય વિડીયામાં બન્યા રહેજો
એટલે તમને ખબર પડે કે અમે ક્યાં જવાના હે.
ને વિડીયામાં બન્યા રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો.
તમે બધા અમને થોડોક સપોર્ટ કરજો ને લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો જો જવાનું આપણે બહાર હે ને અમારે જો બહાર જવાનું હે ને તે ભક્તિ ને શિવમ ને ત્યાં હવારુતના હરખાઈ પડ્યા હે ને બધું જો જવા હાટું બધું સામાન પેક કરી લીધો ને જાણે બગીચે ને બહાર ફરવા જતા હોય ને એની ઘોડી હરખાણા હે. કેદી ના જાવું જાવું કહેતા હતા. જો ભક્તિને વેકેશન પડ્યું ને તે દી નહીં જાવું જાવું કહેતી હતી મને, કેદી લઈ જાહો કેદી લઈ જાહો. તે હવે જો આજ જાવું હે ને આખણી હવે આવીએ ને શિવમના પપ્પા હમણાં આવશે ને તો જો હવે હમણાં જાવું હે. બધો સામાન પેક કરી લીધો. તો
બધો સામાન પેક કરી લીધો અને હવે જાવું છે આગળ.
હા કયું ના જો હુંજ કરતા હતા, બધું ઝીણું ઝીણા ઝીણું ભેગું કરી લીધું. તે હાલો જો હવે હમણાં શિવમના પપ્પા આવે ને એની વાત જોઈ હઈ, તો હમણાં આવે ને પછી જઈ ને તમે બધા વિડીયોમાં આગળ બન્યા રહેજો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બતાઈ લે.
જો જ્યાં જવાના હતા ને જ્યાં જાય હોય આ શિવમ પેલા બેઠા બેઠા નખરા કરે ને હતી દાંત આવે હે.
હા, શિવમ જો બેઠો બેઠો દાંત કઢાઈ જાય બધાને. ને જો જ્યાં જવાના હતા ને ત્યાં અમે જાય હઈ તો જાવા.
અમે જાય હઈ વાડીએ.
હા, જાય હઈ 2-3 દી રોકાવા.
પછી
પછી હું અમે અહીંયા લગન આવ્યા હતા, સાયકલ લઈ લઈ અહીંયા લગન.
આઈ લોકો
અરે સાયકલ લઈ મજા આવી ગઈ હતી અહીંયા લગન. અહીંયા લગન આવ્યા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. જો આજે સવારના શિવમ ને ભક્તિ ને હરખાણા હતા ને કહેતા હતા ને કે અમારે જાવું હે, તો અમે આવ્યા હઈ વાડી. ભક્તિ કેદી નહીં કહેતી હતી કે મારે કે 2-3 દી નું હવે વેકેશન રહ્યું ને, તે કે વાડી જવું હે થોડાક દી 2-3 દી રોકાવા. તે જો વાડી આવ્યા હઈ 2-3 દી વેકેશન કરવા, તે છોકરાઓને મજા આવે. ભક્તિ ને શિવમ ને જો કેદી ના હરખાણા હતા કે અમારે બીજે ક્યાંય ફરવા નથી જવું, વાડી જવું હે બે દી રોકાવા, તે વાડી આવ્યા હઈ. ને જો વ્યારુની તૈયારી હાલે હે, શાક ખીચડી બની ગયા ને રોટલા થાય હે.
ને હું તમ રમતો તો મસ્તીનો.
ને શિવમ ત્યાં જો વાડી આવ્યો ને તે રઈમાં રમ થયો, જો બાયણે પવનનો ખાટલો નાખીને રમે હે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. લાઈક તમને મારો વિડીયો ગમતો હોય તો લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ ને કોમેન્ટ મોકલજો. અમે તમારી કોમેન્ટ ને એ વાંચતા રહેવું. ને મારી ચેનલનું નામ છે SHIVAM FAMILY VLOG, જરૂરથી તમે એની મુલાકાત લેજો. તો બધા મિત્રો આવજો પાછા. સીતારામ ને જય શ્રી કૃષ્ણ ને જય માતાજી.